ભરૂચના સૌપ્રથમ કહી શકાય તેવા શોપિંગ સેન્ટર પટેલ સુપરમાર્કેટ વિવિધ પ્રકારના વ્યવસાયોથી ધમધમી રહ્યું છે. કેટલાય વાહનો અને રાહદારીઓની રોજ અવરજવર રહે છે. આમ છતાં પાલિકા તંત્ર દ્વારા આંતરિક રસ્તાઓ અંગેની અહીંના વ્યવસાયકારોની ફરિયાદ કાને ધરવામાં ન આવતા અત્યંત બિસ્માર થઈ જવા પામ્યા છે, જેના કારણે વ્યવસાયકારોને આર્થિક નુકસાની ભોગવવી પડે છે, તો વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ સતત રહેતો હોય છે. બિસ્માર થયેલા રસ્તા સુધારવા માટે અહીંના વ્યવસાયકારોએ માંગણી કરી સ્થાનિક નગરસેવકો પણ આ અંગે રસ લઈ તે માટેની કાર્યવાહી કરે તેવી માંગ કરી રહ્યા છે. ભરૂચ શહેરના લગભગ તમામ વિસ્તારોમાંથી પાલિકા તંત્ર સામે રસ્તા, ગટર સહિત વિવિધ પ્રાથમિક સુવિધાઓ અંગે ફરિયાદના સૂર ઉઠી રહ્યા છે, ત્યારે પાલિકા પ્રજાજનોની માંગને ધ્યાનમાં લઈ કાર્યવાહી કરે તે જરૂરી છે.
અમે પરસોત્તમ રૂપાલાને લેટર લખ્યો હતો, એમને શહેરી વિકાસ મંત્રીને પણ મોકલી આપ્યો, શહેરી વિકાસ મંત્રીએ નગરપાલિકામાં મોકલી આપ્યું છે, પણ આજ દિવસ સુધી એનો કોઈ જવાબ નથી. નગરપાલિકાના પ્રમુખને અમે રૂબરૂ મળતા એ લોકો અમને એવું જણાવે છે કે અમે તો ટેક્સ ફક્ત તમારા રોડ પર જવા આવવા માટે, ઘરેથી સુપર માર્કેટ આવવા જવા માટે ટેક્સ લઈએ છીએ. લોકો અહીંથી છોડીને, દુકાનો છોડીને બહાર જવા માંડ્યા છે. તો આ બાબતે અમારું એક જ કહેવાનું કે ભાઈ, આના અંદર આજે વોર્ડ નંબર પાંચના જે ચૂંટાયેલા છે આરવી પટેલ સાહેબ, જે પ્રમુખ તરીકે છે, ભરત શાહ છે, જેની પોતાની દુકાન અહીંયા સુપર માર્કેટમાં છે, તમે કોર્પોરેટર વિનંતી કરી કે તમે આના અંદર કુછ કંઈક પણ આગળ કરીને આના અંદર અમને રોડ માટેનું તાત્કાલિક ધોરણે નિવેડો લાવી આપો.
નર્મદા ભવનમાં જે બનાવી આપ્યું છે.